મોડાસાની કુડોલ સેવા સહકારી મંડળીના સેક્રેટરી ચાલુ મિટિંગમાંથી ભાગી જતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર કુડોલ ગામની સેવા મંડળીમાં છેલ્લા વીસ વર્ષથી એક સેક્રેટરી સેવા આપી રહ્યા છે. ત્યારે વર્ષમાં એકવાર જનરલ મિટિંગ થતી હોય છે અને હિસાબો રજૂ કરવાના હોય છે, પરંતુ સેક્રેટરી ગામ લોકોને હિસાબ આપવાને બદલે કોઈ કારણ બતાવી મિટિંગ છોડી જતા ઘણી શંકા કુશંકાઓ ગામ લોકોના માનસ પર ઉઠી હતી. ચાલુ સભાએ ઉશ્કેરાઈ જઈ જતા રહેલા સેક્રેટરી સામે ગામ લોકોએ ખોટા હોવાના આક્ષેપ કર્યા. મંડળીમાં જતા ખેડૂતોને સરખો જવાબ પણ આપતા નથી. તામસી મગજના સેક્રેટરી મંડળીઓના હિસાબોમાં કંઈ બાફ્યું તો નથી ને? ત્યારે બેંકમાં અમુક કર્મચારીઓની સાથે સોઠગોઠ રાખતા હોવાના આક્ષેપ કર્યા હતા. ત્યારે ઉચ્ચ કક્ષાએથી સચોટ તપાસ થાય તેવી માંગ ગ્રામજનો થકી ઉઠવા પામી છે. લોકોના રૂપિયાનો હિસાબ કોણ આપશે? લાગતું વળગતું તંત્ર સજાગ થાય તો સાચો ન્યાય મળી શકે તેમ છે. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
આજરોજ કુડોલ જનરલ સભાની મિટિંગ હતી. એમાં સભાસદ તરીકે હું બી હાજર હતો અને જનરલમાં વાત થઈ હિસાબોની, કુડોલ સેવા સહકારી મંડળીની. એમાં અમે પૂછપરછ કરી હિસાબો માટે, એટલે હિસાબોમાં આ લોકોએ કોઈ ચોક્કસ જવાબ ના આપ્યો અને ઉશ્કેરાઈ અને મારે મિટિંગ સેમ કરી નીકળી ગયો છે. હવે હકીકતમાં એવી છે કે મારે દર વખતે મિટિંગ થાય જનરલ, વર્ષમાં એક વખત જનરલ મિટિંગ થાય.
હમ હમ
એ મિટિંગમાં દસ વીસ પચીસ પચાસ જણા આવે ના આવે ને એમાં પાછા કોઈ બીજા આવ્યા હોય એનું જો જવાબ ઉદ્ધતા આલે કે તું તો સભાસદ નથી, મંડળીનો સભાસદ નથી, તું નથી બોલી શકતો. આવું મને ખુદને કીધું છે કે તમે સભાસદ નથી.
હમ હમ
ત્યારે મારા ફાધરનો સભાસદ છે એ મારા નામે નથી થઈ શકતા. તો આજે ચાર વર્ષથી એ સભાસદનું ટ્રાન્સફર નથી કરતો. મેં બેંકના સુપરવાઇઝર રૂબરૂમાં કાગળ આપ્યો કે ભાઈ અમારા શેર ટ્રાન્સફર થવા જોઈએ મારા નામે, તો એ હા કે કરી દે હું એમ કહીને એ લઈ લીધા અને આજે કહે છે મને કાગળ નથી આપ્યા. એટલે આ બે બાજુ બોલ્યા કરે છે. ગામ લોકોની એવી રજૂઆત છે કે પચાસ હજાર લીધા હોય લાખ રૂપિયા નાખ્યા છે ઉધાર, એમાં કોઈના પચાસના લાખ કર્યા ને લાખના બે લાખ કર્યા છે, એવા વ્યક્તિઓ છે અત્યારે. અને એના પૈસા ભરાયા કે નહીં એ ખબર નથી. હવે પચાસ હજાર ભરાયા ને એમાં દસ હજાર જઈને આલી આવ્યો એટલે પેલો શાંત થઈ ગયો અને બાકીના પૈસા તો બાકી જ છે. હવે અજાણમાં જઈને સુપરવાઇઝરને તો ખબર ના હોય ને, એમ તો સમજાવી દીધેલું હોય કે તમારે બોલવાનું નહીં, હું કહું એટલું જ કરવાનું. એટલે પેલાને કહી દીધેલું તારે ખાલી જવાબ આપવાનો, સહી જ કરવાની છે. પચાસ હજાર બાકી છે એને ખબર નથી કેટલા બાકી, તમે આટલા બાકી છે ને, આ બાકી છે ને, કે હવે બાકી છે એમ કે સહી કરી. આવી રીતે સહીઓ કરાવી લીધી સભ્યો પાસેથી, સભાસદો પાસેથી, અને લોકોના પાસે બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ લાખ ઉધરેલા છે.
હમ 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 હમ.
હા, આ તારે મેં આ આવો પ્રશ્ન મેં જીતપુર ગામમાંથી દસ જણાનું મેં રજૂઆત કરી અને પૂછપરછ કરી તો મને દસ જણા સહીઓ આલી કરી કે હા આટલા પૈસા છે અમારા, અને અમારા તો દસ દસ લાખ અમે જેમાં સભાસદ મરી ગયા છે એવા છે, અને જેના નામે પચાસ હજાર ઉધરેલા છે.
પચાસ હજાર ઉધરેલા છે. હવે સભાસદ જ નથી, કોના પણ લેવાના? એ જવાબદારી કોની? ચેરમેન સેક્રેટરી થાય ને. હવે છેલ્લા અમે પાંચ સાત વર્ષથી તો અમે હું આવું જ છું, તો અમે પૂછપરછ કરીએ ને એની હિસ્ટ્રીની સોસાયટીની, તો કંઈ હરખો જવાબ ના આપે અને ઉશ્કેરાઈને કોઈને કોઈ કે કોઈને કોઈ કે તમારે ના બોલવું, તમારે ના બોલવું, આવું બધું ઉશ્કેરાય, જવાબ ઉદ્ધતાઈ ભરે હાલે છે. આજે બી એ જ પોઝિશનથી અમે હિસાબો જ માગ્યા છે કે તારા આ વર્ષના ગાળામાંથી શું કર્યું, કેટલા હિસાબો થયા. એ હિસાબો માગવામાં ઉશ્કેરાઈ ગયો કે નહીં તમારે ના બોલવાનું. મને એમ કહેતો કે તમારે ના બોલવાનું, કે મેં કીધું કેમ? એટલે કે તમે સભાસદ. હવે મારા ફાધરને સભાસદ શું, મારા ફાધર મારા ફાધર એક્સપાયર થઈ ગયા, સભાસદ ના થઈ શકું? કાયદેસરની વિધિ છે ને, છતાં કહે છે ના નથી તમે સભાસદ, એમ કે જતો રહ્યો આજે. એટલે આને કાયદેસરની ઓડિટ થવું જોઈએ, કાયદેસરના ચોપડા તપાસ થવા જોઈએ અને કાયદેસરનો કેસ થવો જોઈએ એના ઉપર, કાયદેસર અને જેલ ભેગો કરવો જ જોઈએ.
કરી.
આ મારી ખાસ વિનંતી છે.
ગોમની જ ગોમની માગણી.
કેટલા વર્ષથી કેટલા વર્ષથી સેક્રેટરી?
ગામ લોકોની. આ બહુ વીસ વર્ષથી છે આ સેક્રેટરી તરીકે, એક વર્ષથી વીસ વર્ષથી આ રીતે જ ચાલે છે.
હમ હમ
એનો ભય છે બીજો એક પટેલ, એ એ આમાં સભ્ય રાખ્યું છે, એ એનું કોઈ લેવા દેવા જ નથી એનો અર્થ, તો એના સભ્ય એના જોડે આ બધું ચાલ્યા કરે છે. ધર્મભય કરીને છે એ, એના જોડે આ બધું ચાલે સોસાયટીમાં, કોઈને કહેવા દેતા નથી, કોઈને કહેવા દેતા. આ ચેરમેન શ્રી બેઠા તો ચેરમેનને અવાજ નહીં કરવાનો, ચેરમેનને બોલવા દેવાનું નહીં કોઈ બી ચીજનું. એ સર્વસત્તાધીશ છે, સર્વસત્તાધીશ. કોઈ બી ચેરમેન કોઈ દિવસ સપના બધા મિટિંગ હોય ને એ દિવસે કલાક એક બે કે મારો ટાઈમ થઈ ગયો, જતું રહેવું પડે, એટલે આ બધા અમે બે એવું જતું રહે.
ચેરમેન હિસાબો નથી બતાવતા કોઈ.
આજે એમ જ આ જનરલ સભા કોને કહેવાય? ઓલ એન્ડ સોલ. જનરલ સભા is all and sole. Supreme court છે આ જનરલ સભા, એ સુપ્રીમ કોર્ટ છે, એ અહીં ફરજમાં આવી કરી શકે છે, તો એ એને માન્ય નથી રાખી અને નાઈ ગયો આજે.
આજ રોજ સિસોદિયા દિલીપસિંહ પદમસિંહ, સેવા મંડળી કુડોલ ચેરમેન શ્રી, આજ રોજ ગામ સભા બોલાવેલ, એમાં ગામજનોએ પ્રશ્નો પૂછતા સેક્રેટરી ઉશ્કેરાઈ અને ચાલુ સભા છોડી અને નીકળી ગયા છે.
શું પ્રશ્નો પૂછવામાં આવે?
પ્રશ્નો એ પૂછવામાં આવ્યા કે હિસાબો, બધા હિસાબોના પ્રશ્નો પૂછતો ઉશ્કેરાઈ અને નીકળી ગયેલ છે,
લોકોના હિસાબના
આનો વહીવટ કઈ રીતના થાય છે?
ચાલુ સભા છોડી.
શું એમાં કંઈ છે?
હવે એ તો વહીવટમાં ચોખવટ છે ને કશું.
વહીવટમાં તો ચોખવટ છે જ નહીં, કોઈ બતાવતો જ નથી. આજરોજ કુડોલ જનરલ સભાની મિટિંગ હતી, એમાં સભાસદ તરીકે હું બી હાજર હતો અને જનરલમાં વાત થઈ હિસાબોની, કુડોલ સેવા સહકારી મંડળીની. એમાં અમે પૂછપરછ કરી હિસાબો માટે, એટલે હિસાબોમાં આ લોકોએ કોઈ ચોક્કસ જવાબ ના આપ્યો અને ઉશ્કેરાઈ અને મારે મિટિંગ છે એમ કરી નીકળી ગયો છે. હવે હકીકતમાં એવી છે કે મારે દર વખતે મિટિંગ થાય જનરલ, વર્ષમાં એક વખત જનરલ મિટિંગ થાય.
હમ હમ.
એ મિટિંગમાં દસ વીસ પચીસ પચાસ જણા આવે ના આવે ને એમાં પાછા કોઈ બીજા આવ્યા હોય એનું જો જવાબ ઉદ્ધતા આલે કે તું તો સભાસદ નથી, મંડળીનો સભાસદ નથી, તું નથી બોલી શકતો. આવું મને ખુદને કીધું છે કે તમે સભાસદ નથી.
હમ હમ.
ત્યારે મારા ફાધરનો સભાસદ છે એ મારા નામે નથી થઈ શકતા. આજે ચાર વર્ષથી એ સભાસદનું ટ્રાન્સફર નથી કરતો. મેં બેંકના સુપરવાઇઝર રૂબરૂમાં કાગળ આપ્યો કે ભાઈ અમારા શેર ટ્રાન્સફર થવા જોઈએ મારા નામે, તો એ હા કે કરી દે હું એમ કહીને લઈ લીધા અને આજે કહે છે મને કાગળ નથી આપ્યા. એટલે આ બે બાજુ બોલ્યા કરે છે. ગામ લોકોની એવી રજૂઆત છે કે પચાસ હજાર લીધા હોય લાખ રૂપિયા નાખ્યા છે ઉધાર, એમાં કોઈના પચાસના લાખ કર્યા ને લાખના બે લાખ કર્યા છે, એવા વ્યક્તિઓ છે અત્યારે. અને એના પૈસા ભરાયા કે નહીં એ ખબર નથી. હવે પચાસ હજાર ભરાયા ને એમાં દસ હજાર જઈને આલી આવ્યો એટલે પેલો શાંત થઈ ગયો અને બાકીના પૈસા તો બાકી જ છે. હવે અજાણમાં જઈને સુપરવાઇઝરને તો ખબર ના હોય ને, એમ તો સમજાવી દીધેલું હોય કે તમારે બોલવાનું નહીં, હું કહું એટલું જ કરવાનું. એટલે પેલાને કહી દીધેલું તારે ખાલી જવાબ આપવાનો, સહી જ કરવાની છે. પચાસ હજાર બાકી છે એને ખબર નથી કેટલા બાકી, તમે આટલા બાકી છે ને, આ બાકી છે ને, કે હવે બાકી છે એમ કે સહી કરી. આવી રીતે સહીઓ કરાવી લીધી સભ્યો પાસેથી, સભાસદો પાસેથી, અને લોકોના પાસે બબે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ લાખ ઉધરેલા છે.
હમ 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 હમ
હા, આ તારે મેં આ આવો પ્રશ્ન મેં જીતપુર ગામમાંથી દસ જણાનું મેં રજૂઆત કરી અને પૂછપરછ કરી તો મને દસ જણા સહીઓ આલી કરી કે હા આટલા પૈસા છે અમારા, અને અમારા તો દસ દસ લાખ અમે જેમાં સભાસદ મરી ગયા છે એવા છે, અને જેના નામે પચાસ હજાર ઉધરેલા છે, પચાસ હજાર ઉધરેલા છે. હવે સભાસદ જ નથી, કોના પણ લેવાના? એ જવાબદારી કોની? ચેરમેન સેક્રેટરી થાય ને. હવે છેલ્લા અમે પાંચ સાત વર્ષથી તો અમે હું આવું જ છું, તો અમે પૂછપરછ કરીએ ને એની હિસ્ટ્રીની સોસાયટીની, તો કંઈ હરખો જવાબ ના આપે અને ઉશ્કેરાઈને કોઈને કોઈ કે કોઈને કોઈ કે તમારે ના બોલવું, તમારે ના બોલવું, આવું બધું ઉશ્કેરાય જવાબ ઉદ્ધતાઈ ભરે હાલે છે. આજે બી એ જ પોઝિશનથી અમે હિસાબો જ માગ્યા છે કે તારા આ વર્ષના ગાળામાંથી શું કર્યું, કેટલા હિસાબો થયા, એ હિસાબો માગવામાં ઉશ્કેરાઈ ગયો કે નહીં તમારે ના બોલવાનું. મને એમ કહેતો કે તમારે ના બોલવાનું, કે મેં કીધું કેમ? એટલે કે તમે સભાસદ. હવે મારા ફાધરને સભાસદ શું, મારા ફાધર મારા ફાધર એક્સપાયર થઈ ગયા, સભાસદ ના થઈ શકું કાયદેસરની વિધિ છે ને, છતાં કહે છે ના નથી તમે સભાસદ, એમ કહીને જતો રહ્યો આજે. એટલે આને કાયદેસરની ઓડિટ થવું જોઈએ, કાયદેસરના ચોપડા તપાસ થવા જોઈએ અને કાયદેસરનો કેસ થવો જોઈએ એના ઉપર કાયદેસર અને જેલ ભેગો કરવો જ જોઈએ.
કરી.
આ મારી ખાસ વિનંતી છે
ગોમની જ ગોમની માફી.
કેટલા વર્ષથી કેટલા વર્ષથી સેક્રેટરી?
ગામ લોકોની. આ બહુ વીસ વર્ષથી છે આ સેક્રેટરી તરીકે, એક વર્ષથી વીસ વર્ષથી આ રીતે જ ચાલે છે.
હમ હમ
એનો ભય છે બીજો એક પટેલ, એ એ આમાં સભ્ય રાખ્યું છે, એ એનું કોઈ લેવા દેવા જ નથી એનો અર્થ, તો એને સભ્ય એના જોડે આ બધું ચાલ્યા કરે છે.
હમ હમ
ધર્મભય કરીને છે એ, એના જોડે આ બધું ચાલે સોસાયટીમાં, કોઈને કહેવા દેતા નથી, કોઈને કહેવા દેતા. આ ચેરમેન શ્રી બેઠા તો ચેરમેનને અવાજ નહીં કરવાનો, ચેરમેનને બોલવા દેવાનું નહીં કોઈ બી ચીજનું. એ સર્વસત્તાધીશ છે, સર્વસત્તાધીશ. કોઈ બી ચેરમેન કોઈ દિવસ સપના બધા મિટિંગ હોય ને એ દિવસે કલાક એક બે કે મારો ટાઈમ થઈ ગયો જતો રહેવું પડે, એટલે આ બધા અમે બે એવું જતું રહે.
ચેરમેનને હિસાબો નથી બતાવતા કોઈ.
આજે એમ આ જનરલ સભા કોને કહેવાય? All and soul. General Sabha is all and sole.
Hmm.
Supreme Court છે આ જનરલ સભા, એ સુપ્રીમ કોર્ટ છે, એ અહીં ફરજમાં આવી કરી શકે છે, તો એ એને માન્ય નથી રાખી ના ગયો આજે.